આજ તો ભુવાજી જોડે જઈએ આપણે ચાર ભાઈ શું દુઃખ એ જોવરાવી. ગામમાં રાખી તો ઘરે બધે બધા પબ્લિક વાહના આવી જાય જોવા. તે આજ તો ખેતરમાં જ રાખો, ખેતરમાં ભુવાજીને બોલાવી.
બોલાવી લઈએ.
એ સારું કરે તમે.
શું લે વાહમાં પબ્લિક ભેરું થાય ને એમ કે ને
રાજી સાહેબ બધા.
મારા રાજી થાય.
એટલે આ ખેતરમાં રાખી કોઈને ખબર તો ના પડે.
અને બધા દાંત કાઢે.
કોઈને ખબર ના પડે.
હો સાનમાના.
ઓહો, ખડા ખચકે પાટ મંડાવી.
હા,
મંડાઈ જઈએ.
એ ઉભા થાવ, આ પાથરવાનું કરો હેડો.
હો પાથરી જો.
ફાતરી દો, ફાતરી દો.
લીધો.
પકડો.
આ બધું સાચું.
અચોક તો લાકડી પાણી બાટલો ને એવું બધું ભૂલી જ જાવ લે.
આગળ મેં
બે હડકે નહીં.
બસ બીજું લાવવું પડશે લે,
બસ લો.
ઓલિયો લ્યો જાઓ,
આપડે બેહવા લાવવું પડશે રે. હું લેતો.
લેતા
લેતા આવો.
હો લેતા હો, લેતા હો.
જોગાજી, આપડે તાર વાડીએ ફોન આવ્યો તો
હા હા, રાજીનો ફોન આવે.
બરોબર, એમને કઈ તકલીફ છે કે માતાજીની, તો આપડે ભુવા સીધી કામ આવશે તાર.
હા હા, રોજ સાહેબ આવે ને બીજું તો કામ આવે નહીં.
બરોબર હશે એમનું તાર જે હશે માતાને કઈ દુઃખ મટાડીએ, બરોબર?
હા
એની શું થાય? હા સારું, ચલો લ્યો તાર વાડી હવે આવી જવાય છે.
હા, આવી જવાય.
ઓ ભાઈ હો, તમે હવા ઉતરજો બાપા, પડતા નહીં.
હા, આગળ કે
ના ના, બસ આટલે ઉતરી દો, આટલે જ મૂકી દેવું છે.
હા,
તારે અંધારાનું જાગ આપા ગયડા માણસ તો પડી પડી જવાય તો છોકરા દવાઈ ના લેવડાવે અત્યારના છોકરા.
ઈ સાચી વાત હો તમારી. હાલો તો.
હું લઈ લઉં, લો લો ધોકો લાવો બાપા, મારે ટેકે ટેકે હેડું પડે.
ના, લ્યો તાણ,
હલો બાપા,
લાવ તાણ ઠેલો, હું ચાલો.
હા ચાલ લઈ લ્યો. તો આ ભુવાજી ના થવાય માતાજી ના ગયડા ગયડા પણ કેટલું હેરાન થવું પડે
હા, હેરાન તો થવું પડે ને તાણા.
હશે પણ તાન લ્યો ને, જવું પડે લે તાન ભાઈ, માતાજીની કંઠી પહેરીને બેઠા એટલે જવું પડે આપડે.
અડધી રાતે જવું પડે 12-12 વાગે. હા, જવું જ પડે ને તાણ.
સારું ચલો ને, આપડે ધર્મના કામે જ જવાનું હોય ને.
હા, ધર્મના કામે જવાય ને.
સારું સારું ચલો, કઈ વાંધો નહીં.
કશું વાંધો નહીં. હા, હાલો તાણ.
હે રામ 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 રામ, જય માતાજી જય માતાજી જય માતાજી જય માતાજી જય માતાજી
એ રામ રામ, આવો ભુવાજી આવો. એ જય માતાજી, આવો આવો ભુવાજી આવો.
રામ રામ. જય માતા.
રામ રામ.
રામ રામ. જય માતા.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.
બેહો બેહો.
બેહો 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 બુવાજી બેહો.
લ્યો લ્યો કાગે.
હા
શું તકલીફ હતી તમારા?
હા, અમારે ચાર ભાઈઓનું દુઃખ એ જોવાનું થોડું.
ચાર ભાઈઓનું દુઃખ હે?
એ ચાર ભાઈ બીડી આવે ને એની ઘોડે અમારે ચાર ભાઈનું દુઃખ હતું.
ચાર ભાઈ બીડી પડે એમ ને? એ ભણો પણ કોક હોય તો ગામમાં રાખા, તમે શ્યામમાં ચમ રખાયું?
ગામમાં રખાય એમ નહીં.
ચમ?
આમાં ચાર ભાઈને અમારે હરખું ભરાય ને
દુશ્મન ચાજા હે અમારા.
હા,
એટલે દુશ્મન જાજા.
દુશ્મન જાજા હેમ?
દુશ્મન જાજા અને દુઃખવાળા અમે ચાર.
દુઃખ વાળા તમે ચાર,
ઓહો
ક્યાં દાદા?
દુશ્મન તમારા જાજા.
ઓહો,
શું કહો છો?
ના રહ્યો ના ભાઈ, અગરબત્તી તો કાઢો જો ભુવાજી.
હા હા, દાણા ક્યાં ગયા?
એ કાઢો મેં પોટકી દાણા, નહીં તો તમે ગયડા થઈ ગયા, પાડતા નહીં
આ રહ્યા જો.
તો દાંતે નહીં રે. અમે તો આપણે કોઈ તૂટતું નહીં અગરબત્તીનું.
એટલે
હા
કારણ અમારી જવાની બહુ પટ્ટા ખેલ્યા અમે. ઠીક મારા ભાઈ.
એવું
હા, તમે આજકાલના જવાનિયા તો પાછું કહેવાય અમારી જોડે.
હા,
હા તો ખોટું ડોહા
હશે ભુવાજી, હશે હશે.
સાચું સાચું.
પૂછી જો ડોહાને, તમે ના માનતા હોય તો.
ઓવે
કુત્તા પોપટ પાડ નાખેલા અમે.
એવું
ઓવે,
હા, પણ અત્યારે માસ ના મારી એક અમે.
અગરબત્તી ને એવું હારત રાખો.
હા હા, અમારા
અગરબત્તી ને
હા, બધું અંગત હોય.
પાટનું હોય એટલે રાખવું પડે બધું. અરે છોકરા રાવા દે, મૂકી દે મૂકી દે, બાકસ તો હે અમારી જોડે. હા
હવે પડી
અગરબત્તી ને એવું સ્પેશિયલ જ લાવો એમ ને.
લો ડોહા ચાલો,
હોવે તાણે
એટલે
હરગાવો તો દાણા કાઢું. હરગાવો હરગાવો.
ઓળખી છે.
બસ આગળ આવજો છોકરા.
એટલે તાપ કરો ને થોડુંક નાખવું પડે.
અમારે ચાલશે, રવા દ્યો,
ચાલશે ભોજ.
હા હો, ચાલશે ચાલશે, રહો દો.
ચાલશે તમતાર.
એટલે આ તો ટાઢ ના વાય એટલે.
ના ના, અમે માતાના કામમાં બેસી પછી અમને ટાઢ ના હોય.
હા, ના હોય
એવું.
બોલો હવે તમારે ચારે ભાઈ દુઃખ બરોબર?
હા,
હવે તમારે સ્ટાર્ટ કરો, તમારે શું તકલીફ?
મારા પછી આ પેલા આમનું પૂછું, તમારે શું તકલીફ?
શેર માટીની ખોટા અમારા તો.
એ માટીની ખોટ છે એમ? હું એક દોઢ લઈ લઉં.
નાખો.
તમારી શેર માટીની ખોટ પૂરી થઈ જાય તો હું કહું એ તમારે કરવું પડે.
હા બોલો ને, કરવા તૈયાર જ.
બાજુના ખેતરમાં ખોટલો ભરી આવો, તમારી શેર માટીની ખોટ પૂરી થઈ જાય.
એટલે ભણો એમ નહીં,
તાણે
તમે સમજતા નહીં.
તમે શેર માટી કીધી, હું તો તમને હોટલો ભરીને કહું.
હા
હોટલો ભરીને લઈ જાઓ, અમારા બાપને શું કહી જવાનું?
જા લે ભયા, તારું દુઃખ પતી ગયું હવે.
હા,
હવે બોલ ભયા, તારા શું દુઃખ?
બોલ ભાઈ તારા
મારે એવું દુઃખ કે મારો ભાઈ 12 વાગે એટલે તલવાર ફેંકો ફેંકો કરા નાખે.
ફેંકો ફેંકો કરે,
અને કઈ બોલતો નહીં 12 વાગે એટલે જ.
હોવા, અને કઈ બોલતો નહીં મારે.
એ બોલતો નહીં.
હોવા
લો માતાજી થોડી પડદે વાતું કરું.
દર્શન કરાવજો થોડાક માતાજીના.
આ ભાઈ રાતના 12 વાગે તલવાર ફેરવા. હા,
હા હા
હા મારી હાચું.
આ ભાઈ ભૂત ભારી ગયેલો, આનું દાડો વગર પેન્ટ બગડી જતું હતું એટલે બીકનો માર્યો તલવાર ફેરવા.
હા,
પૂછું પૂછી લે,
12 વાગે એટલે બોલતી જ બંધ થઈ જાય.
પણ ના બોલીએ કઈ,
હા,
એ ના બોલીએ કઈ,
ચમ?
એનું પેન્ટ બગડી જાય.
અલ્યા પડો.
હા, ભૂત ભારી ગયો તો આ ભાઈ.
હા,
હા પૂછો,
સાચું? હા, એટલે આવું શું કરે? ઉડી ચમ આમ આમ કરે? માતાજી જ નહીં આવતા ને?
એ ના બોલીએ કે
હા
એ રોજ રાતે ઝાડા કરી જાય અંદર પેન્ટમાં. પૂછવું તો પૂછી જુઓ તમે,
હા,
પૂછો.
એટલે પડો કઈક કરો ને.
એટલે હું જેવી તેવી માતા નહીં ભાઈ. હે સસુરી માતા હે ભાઈ.
હે હે, ભૂલચૂક માફ કરજે, ભૂલચૂક
રૂ કરજે મારી.
રામ રામ રામ
માફ કરજે ને.
રામ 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 રામ. જા છોકરા, મટી જશે તને,
હા
હા મારી.
મટી જશે.
હા,
હા મારી.
બોલ ભાઈ, આમાં કોને દુઃખ?
હવે એને બોલતો કરો ને પેલા, એને દુઃખ હજુ હોય તો પૂછી જોઈ.
બોલ તો શું દુઃખ તને?
બોલ.
ના કહું, રાતે હું આંગણું નથી,
વાંક નહીં આવતી તને રાતે? તમ વાંક નહીં આવતી તને રાતે?
મને ચિંતા થાય,
શેની ચિંતા થતા તને?
ફોનમાં ટાવર નહીં આવતા.
ફોનમાં ટાવર નહીં આવતા? હું કહું એટલું કરીશ? કાલ સવારે એક કામ કરજે, હું કહું એટલું.
હા
ફોન તારા હાથમાં લઈને માથે 4-5 આટા ફેરવીને અને ત્યાં ગટરમાં કાં તલાબ નાખી આવજે.
હા સારું
પછી તને વાંઘે આવશે અને તને કંઈ ટેન્શન નહીં આવે. ફોન હશે તને ટેન્શન આવશે ને, બરોબર? આટલું કરી આવજે હો, તને કંઈ દુઃખ નહીં પડે.
સારું.
ભોજ સાચું ખોટું?
હા તો હા તો હા તો હોવે.
સાચું હોય ને કહેજો હો. હું તો નાનો તમારી કરતા, મને તમારે જેટલું ખબર ના પડે, તમારું શીખવાડેલું એટલે બધું શીખી શીખીને બોલું.
હા હા તો છે તમને. હા હા.
આટલું કરી નાખજો હો. બોલો, આમાં કોને દુઃખ?
હવે મારે
હા બોલો બોલો, આમાં તમારે શું તકલીફ છે ભાઈ?
હવે મારા તકલીફમાં તો એમ હ કે મારા છોકરાનું કઈ હગું થતું નહીં.
હા,
જો કઈ ગ્રહ બ્રહ નડે, મારા દુશ્મનો નડે.
ગ્રહ હતો હું માતાને પૂછી લઉં. જો કદાચ કોઈક દેવનું હશે તો
હા
ના
હું તમને કહીશ ને આગળ તમને શું કહેવાનું એ મને ખબર છે, બરોબર?
હા
હું માતાને પૂછી લઈ. મળી માતાનું મને દોડાજી
હા હા,
નહીં ભાઈ, ના માતાનું કઈ કહેવાનું છે
નહીં
નહીં.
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 નહીં, બરોબર?
હા
પણ આમાં હું તમને કહું તમારા છોકરાને શું નડે, હજી એકદમ મને દોડાવજે માતાજી તો હું કહું, બરોબર?
હા,
હા મારી.
ચલો નહીં ભાઈ,
નહીં,
બરોબર
ગ્રહે નહીં નડતો
ના. હવે તમારા છોકરાને શું નડે હું તમને કહું.
હા મારી.
તમારા છોકરાને કઈ નહીં નડતું, તમારો છોકરો આખા ગામના નડે.
તો. અલ્યા પણ તમે જબરી કરી.
હા હા, ના માનતા પૂછો ડોહાને, તમારો છોકરો આખા ગામના નડે હે.
હા ડોહા, અલ્યા પણ જબરી કરી. એટલે
હા, તમને એવું લાગતું હોય કે મારો છોકરો આમ આમ, આ ડોહાને પૂછો શેરીએ શેરીએ તમારા છોકરાને રાડ હોય.
હોવે તાણે
હા ભોજી, એવું
હવે એનો એક ઉપાય હે, તમારે બૈરા ભેરો કરવો એક ઉપાય હે.
શું શું ઉપાય કામ કરી નાખી
એને તો પેલા તમારે સવારમાં ઉઠીને 10 ધોકા તો સર્વિસ કરવી પડે.
તો કરી નાખી સવારે કે અત્યારે જઈને કરવી હે?
હા. હોવ
10 ધોકા સર્વિસ કરજો અને 2 દાડા પછી એનું મુંડન કરાવીને ટકો કરાવીને કલાડીના કારું મોઢું કરીને ખાહડાનો હાર પહેરાવીને અને કધાડું ચાખીને લાવીને વાંધો બિહારીને એક ગામમાં ચક્કર મરાવજો.
હા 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 હા. પણ કટાળું થોડો અત્યારે જળતું નહીં.
અને ગમે ત્યાં લઈ આવજો. એ મારો પ્રશ્ન નહીં, એ દુઃખ તમારે મટાડવું હોય તો,
હોવ
સાચી વાત.
તમારે છોકરાનું ભાગું કરાવવું હોય બરોબર.
કરી નાખશી હાલો ને એ તમે આવશો ને વરઘોડામાં?
આટલું કરીને હા હું આવીશ તને તમારો ડોહા તમે આવશો ને?
હોવ હોવ તંદર હું આવી શકતે.
અમે ડોહા બે આવશું.
આ રીતે આપણે કરી નાખી રહ્યું.
અને આવું આવશે જોવા, આવું જોવા કોણ નહીં આવે, બધા આવશે.
હા
આટલું કરો તમારા છોકરાનું હગું થઈ જશે.
બધા આવે.
એમ કરતા કઈક હગું થતું હોય કરી નાખ્યું એ આપણે.
હા કરી નાખજો. શું મેં તમને કીધું યાદ છે ને તમને?
હા
ખાડાનો હાર પહેરાવવાનો, ટકો કરાવીને મુંડન કરાવી નાખવાનું, એનું કલાડીના બોંધે કારું મોઢું કરાવી નાખવાનું અને ગધાડા પર વાંધો બેહારીને આખા ગામનો એક રાઉન્ડ મારી દેજો.
ખાડાનો હાર. હા હા વાંઢો બેહારવાનો આમનો
વાંધો વાંધો દાંડા કોઈ મોઢું રાખીને બેહાર દેવાનો
અમારી
વાંધો નહીં.
અને આખા ગામનું એક ચક્કર મરાઈ દેજો.
મારે દેવાનું
તમારા છોકરાનું હગું
અમારી હાચું
થઈ જાય.
થઈ જશે. ચલો બોલો, આમાં કઈ તકલીફ બીજી?
હવે બીજી કઈ તકલીફ નહીં. હવે કે માતાજીના દર્શન બર્શન કરાવો સારી વાત છે.
દર્શન ડોહા કરો છો ને દર્શન માતા?
હા કરાવો હાડો તને પેલા તમે.
મારું તો હા, મારે તો મારું માતાનું ઓઢીને મારે તો ઓલું કરવું પડશે હો.
હા
હે રામ રામ. લે ભુવા ઓળખાણ પડી?
ના માં.
લે રહીજીજી ઓળખાણ પડી?
ના
લે હું તો કડકડતો શિયાળો આવ્યો ભાઈ. હે રામ
એટલે
કમા હું કડકડાટી ઠંડી આવી ભાઈ.
રામ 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 રામ
એટલે ખમા
ખમા મારી
રામ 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 રામ.
ખમા ખમા.
ઓળખાણ પડે ભાઈ?
વળી ઓળખાણ?
હજુ ઓળખાણ નહીં પડતી હરખી.
લે પોહ મહિનો આવશે એટલે તમને ખબર પડી જશે. રામ રામ રામ.
ચમ મળી
તો શિયાળો આવ્યો ભાઈ.
ઉવ્વ
એવું?
અમારી હા મારી
ઉવ્વ
એટલે શિયાળાની ઠંડી માતા એ લાગે હા તો.
રામ. તો શિયાળો આવ્યો ભુવા,
હા હા
હાચું માં.
ઓળખાણ પડે હે ને?
ઉવ્વ ઉવ્વ
ઠંડી વાસે એટલે તરત ખબર પડી જશે કે હું કોણ આવ્યું તું. રામ.
ઉવ્વ.
હા મારી હા
પંચ સભા વાળો.
એને બચવા માટે
હા માં.
એને
લે હું તો બારે માસ ચોમાસું આવ્યું ભાઈ. રામ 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 રામ.
હાચું મારી હાચું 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 મારી
સાચું ખોટું?
હાચું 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 બોલી.
વાહ.
લે ખરા શિયારે વરસાદ થાય ને ભાઈ?
હા મારી હા મારી હાચું હાચું.
ખરા ઓનરે થાય હે ને? તો બારે માસ ચોમાસું આવ્યું ભાઈ.
હા મારી હાચું હાચું.
રામ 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 રામ. તો પો મહિનાની ટાઢાઈ ભાઈ. રામ રામ રામ.
હા.
ખમા માતા. જો હોન મજા.
રામ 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 રામ.
હો મળી ખમા.
લા ઓળખાણ પડી ભાઈ.
ના
રામ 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 રામ. લે હું તો શિયાળો આવ્યો ભાઈ. રામ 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 રામ.
ચમ આયો મળી?
લે ભૂકા કાઢવા આવ્યો ભાઈ. રામ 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 રામ.
ભૂકા કાઢવા એટલે ભૂકા શું લેવા કાઢવા ના
ઓળખાણ પડે છે ભાઈ?
ના માડી ના.
તો કડકડતી ઠંડી આવી ભાઈ. રામ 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 રામ.
કડકડતી ઠંડી આવી.
છોડીશ નહીં ભાઈ, સેડા કે દેવાની રહીશ નહીં. રામ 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 રામ
આ નહીં બચવા માટે કઈ ઉપાય?
મારે આનંદ બચવા માટે કઈ ઉપાય?
રામ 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 રામ. ઉપાય છે ભાઈ. રામ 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 રામ.
શું મળી?
શું માં?
તિજોરીઓ ખોલ નાખજો, કબાટ ખોલ નાખજો ભાઈ. રામ રામ રામ
હા
પણ ઘરમાં
રામ
માડી હા.
તિજોરી ને કબાટ જ નહીં રહ્યા ના.
રામ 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 રામ. લે ના હોય તો જેકેટ બેકેટ હંતાડ્યા હોય તો પહેર નાખજો ભાઈ. રામ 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 રામ.
ખાડા ઘરે ગાડે અને ખાડામાં દાટ્યા હી કાઢવા પડી ગયા હવે.
શિયાળો બોલો ભાઈ. રામ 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 રામ. લવિંગ મરિયા ખાજો ભાઈ, ગરમ ખાજો, ગરમ ખાજો. રામ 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 રામ.
ગરમ શું ખાવાનું? ગરમ જ ખાવી રોટલા ને એવું તો.
એ ફરી શિયારે 4 મહિને હું પાસે આવીશ ભાઈ. રામ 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 રામ.
4 મહિને
હા, ભૂકા કાઢીશ, મેલીશ નહીં, છેડા કાઢ નાખીશ.
પણ આનો બચવાનો કઈ ખારો ઉપાય હાલ.
રામ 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 રામ. બચવાનું કીધું ભાઈ, સદરું ધોસા હોય એવું ઓઢી નાખજો. રામ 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 રામ.
હા, સદરો ઢોસા ઉઠજો લ્યા.
છોડીશ નહીં ભુવા.
ઓઢી નાખવું પડે.
રામ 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 રામ
હા માં.
અલે અમારી એવું ના કરતી.
રામ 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 રામ. એ રામ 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 રામ
બાપા થોડી ઓછી લાવજે એવું.
ઓ
રામ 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 રામ.
વેલા કંપનીમાં જવાનું હોય હે.